અંકલેશ્વરમાંથી સમાચાર મળી રહ્યા છે. નેશનલ હાઈવે પર સતત 2 દિવસથી ચાલી રહેલ ટ્રાફિક જામ આજ રોજ પણ યથાવત. 5 કિલોમીટર સુધી વાહનોની કતાર જોવા મળી, જેને પગલે વાહન ચાલકો અટવાયા. અંકલેશ્વર નેશનલ હાઈવે પર સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે, જે આજ રોજ પણ યથાવત રહ્યો હતો. ટ્રાફિક જામના પગલે અનેક વાહન સુરત તરફ જતી લેનમાં અંકલેશ્વરથી વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે, ત્યારે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીઓએ વાહન વ્યવહાર પૂર્વવત કરાવતા કવાયત શરૂ કરી છે. આ અંગે ભરૂચ ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયાએ જણાવ્યું હતું કે અંકલેશ્વરની વાલિયા ચોકડી આગળ આમલા ખાડીના ઓવરબ્રિજ પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પેચ વર્કની કામગીરી ચાલી રહી છે. બંને લેન પર તબક્કાવાર સમારકામની કામગીરી કરવામાં આવશે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે ટ્રાફિક નિયમન કરવા પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આજે રાત સુધીમાં સમારકામની કામગીરી પૂર્ણ થઈ જશે, ત્યારે આવતીકાલથી ટ્રાફિક પૂર્વવત થાય એવી શક્યતા છે. Bureau report, Naeem Diwan, news today.